નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Sarasvati eduમાં. મિત્રો, આજે વાત કરવી છે કે હવે પીએસઆઈના થોડા દિવસો પહેલાં જ જે નિયમો હતા એ ભરતીના નિયમો ચેન્જ થઈ ગયા છે અને ત્યારબાદ કોન્સ્ટેબલ એટલે કે લોકરક્ષકની ભરતીની અંદર પણ નવા નિયમો જાહેર થઈ ગયા છે. તો કોન્સ્ટેબલની તૈયારી કરતા મિત્રો માટે મહત્ત્વના સમાચાર છે અને મિત્રો, એ મહત્ત્વના સમાચાર આપણે આ વિડીયોમાં જોઈશું. એ પહેલાં જો ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જે મિત્રો અત્યારે જીપીએસસીની તૈયારી કરી રહ્યા છે તેમના માટે ગુડ ન્યૂઝ છે. અનએકેડેમી દ્વારા તેર જાન્યુઆરીના રોજ એક નવી બેન્ચ શરૂ કરવામાં આવી રહી છે, જેની અંદર history, Indian politics, mental ability, Indian economics, geography, science અને ટેકનોલોજી, ગુજરાતી અને ઇંગ્લિશ ભાષા અને વ્યાકરણ ભણાવવામાં આવશે. મિત્રો, જો કોઈ તમારે ડાઉટ હશે તો આ ટોપ એજ્યુકેટર દ્વારા તેનું સોલ્યુશન કરી આપવામાં આવશે અને ટોપ એજ્યુકેટર દ્વારા જે નોટ્સ તૈયાર કરવામાં આવેલી છે એ તમને આપવામાં આવશે. જો તમે આ બેન્ચની અંદર જોડાવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈ અને અનએકેડેમી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આપણો જે સરસ દસ જે કોડ છે આનો તમે ઉપયોગ કરશો તો તમને જે ફી છે એની અંદર દસ ટકા લેસ મળશે. આ ઉપરાંત જો તમે મફતની અંદર T twenty test series જે છે એ રમવા માંગો છો તો સોમવારથી લઈને શુક્રવાર સુધી રમી શકો છો. તેના માટે તમારે સૌપ્રથમ અનએકેડેમીની જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવી પડશે અને ત્યારબાદ તમારે તમારો જે ગોલ છે એ ગોલ નક્કી કરવાનો છે અને ભાષાની અંદર ગુજરાતી સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ જે સરસ દસ જે કોડ છે આ કોડ નાખી અને તમે મફતની અંદર અનએકેડેમીની અંદર લોગિન થઈ અને ત્યારબાદ જે આ ભણવાનું છે મફતમાં શરૂ કરી શકો છો. આ ઉપરાંત મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનની અંદર ટેલિગ્રામની પણ લિંક આપેલી છે. તો સરકારી ભરતીની તમામે તમામ ભારત સરકાર, ગુજરાત સરકાર, સરકારી અને પ્રાઇવેટ તમામ પ્રકારની નોકરીની જે વિગત છે એ આપણા ટેલિગ્રામ ચેનલની અંદર મૂકવામાં આવે છે, તો તેની અંદર જોઈન થઈ જજો. હવે જે આપણે સમાચારની વાત કરતા હતા એમાં મિત્રો, જે સૌ પ્રથમ પોલીસની ભરતી આવતી હતી તો તેની અંદર પ્રથમ લેખિત પરીક્ષા લેવામાં આવતી હતી, પરંતુ તેની જગ્યાએ હવે પ્રથમ જે છે એ તમારી ફિઝિકલ એટલે કે પ્રથમ તમારી દોડ રહેશે અને ત્યારબાદ જ લેખિત પરીક્ષા લેવામાં આવશે. તો મિત્રો, અત્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે, તો હવે કોની રાહ જુઓ છો? આજે જ તમે ચાલુ કરી શકો છો તમારી દોડ. દોડની અંદર જે જૂના નિયમો હતા, જે પચીસ મિનિટની અંદર પાંચ કિલોમીટર જે પૂરું કરવાનું હતું એનું એ જ છે અને તમારા જે માર્ક છે એ પણ પચીસ છે. પરંતુ મિત્રો, આપણે ધ્યાનમાં એ રાખવાનું છે કે વીસ મિનિટ કરતાં ઓછા સમયની અંદર આપણે આ દોડ પૂરી કરી અને પચીસમાંથી પચીસ ગુણ મેળવવાના છે. કારણ કે તમે જોઈ રહ્યા છો કે તમારા જેટલું માર્કિંગ આની અંદર વધારે હશે તો જ જે તમને લેખિત પરીક્ષાની અંદર મિત્રો આઠ ગણા ઉમેદવારો બોલાવવામાં આવે છે એની અંદર તમારો નંબર આવી શકે છે. તો મિત્રો, આની સાથે સાથે પોલીસ કોન્સ્ટેબલનો અભ્યાસક્રમ જે છે એનો પણ આપણે વીડિયો બનાવીને મૂકી દીધેલો છે, તો એ પણ તમે અત્યારે અહીં એન્ડ સ્ક્રીન છે તેના ઉપર જોઈને એનો અભ્યાસક્રમ જે છે એ પ્રમાણે તૈયારી કરી શકો છો. આ ઉપરાંત પોલીસના જે મોડેલ પેપર છે એ પણ આપણે બનાવીને ટૂંક સમયની અંદર મૂકીશું, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો અને તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં.